ડાકોરના ઠાકોરની આરતીનો વિવાદ છેડાયો છે. સિંહાસનની નીચેથી આરતી ઉતારતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મંદિરના મેનેજર જગદીશ દવેને નિર્ણયને ખોટી રીતે જોવાઈ રહ્યો હોવાની વાત કરી રહ્યા છે. ડાકોરના ઠાકોરની આરતીમાં વિવાદ, સિંહાસન નીચેથી આરતી ઉતારાઈ. આરતીની પરંપરા બદલાતા ભક્તો નારાજ. ટેમ્પલ કમિટીના આદેશ સામે વૈષ્ણવોમાં રોષ. ડાકોરના પ્રસિદ્ધ રણછોડરાયજી મંદિરમાં આરતી ઉતારવાની પરંપરામાં ફેરફાર કરાતા વિવાદ ઊભો થયો છે. મંદિરના ઇતિહાસમાં પહેલીવાર પ્રભુ રણછોડરાયજીની આરતી પરંપરાગત રીતે સિંહાસન પર નહીં, પરંતુ નીચે ઊભા રહી ઉતારવામાં આવી. ટેમ્પલ કમિટીએ આદેશ આપ્યા છે કે આરતી કરતી વખતે વારાદારો સિંહાસન કે તેના પાટિયા પર ઊભા ન રહે. આ નિર્ણયને લઈને સેવકો અને વૈષ્ણવોમાં ભારે નારાજગી છે.
પર થાય છે એ બિનઅધિકૃત રીતે છે. કાકા, આજે ઘણા જે અમારા જેવા લાભાર્થીઓ હતા, હું 60 વર્ષથી મંગળા કરું છું એક ધારો, તો પાછળથી સરસ આરતી થતી હતી. આજે જે નિર્ણય લેવામાં આવ્યો છે એ બિનઅધિકૃત રીતે, અને ઘણા લાભાર્થીઓ જે અમારા જેવા કાયમ મંગળા કરનારા હતા તે મંગળા આરતી થઈ નહીં, કારણ કે સિંહાસનની નીચે ઉતાર્યું એટલે પછી આરતી અશક્ય છે, આરતી ઊંચે આવતી જ નથી, એટલે આરતીથી વંચિત રહી ગયા. એ આ નિર્ણય ખોટો છે અને આ નિર્ણયને પાછો લઈને જે પગલાં કાયદેસરનો ભરવો પડે તો અમારી નમ્ર વિનંતી છે, ભગવાન એમને સદબુદ્ધિ આપે તો આરતી સિંહાસનની ઉપર કરે તો દરેક લાભાર્થીઓને લાભ મળી શકે.
આજે સવારે મેં મંગળા આરતી ચેનલ ઉપર કરતા અમને જાણવા મળ્યું અને જોવા મળ્યું કે સિંહાસન રણછોડજીના ફેસ ઉપરથી આરતી પસાર થવી જોઈએ, એ રાઉન્ડમાં ફરતી નથી, પણ માત્ર સિંહાસને જ આરતી નીચે ફરતી હતી, એટલે બધાને દર્શનનો સંપૂર્ણ લાભ મળતો નહોતો એવું મારું કહેવું છે. એટલે એના માટે યોગ્ય કરે ને જેમ રેગ્યુલર આરતી થતી હતી એ રીતે કરે.
ઉલ્લેખનીય છે કે થોડા મહિના અગાઉ આરતી સમયે એક વારાદારી એટલે કે આરતી ઉતારનાર વ્યક્તિ જ્યારે આરતી ફેરવી રહ્યા હતા ત્યારે સાથે ઉભેલા અન્ય પૂજારીનો ખેસ સળગ્યો હતો, જે બાદ ટેમ્પલ કમિટી દ્વારા નિર્ણય લેવાયો છે કે હવે કોઈ વારાદારી સિંહાસન કે તેના પાટિયા પર ઊભો નહીં રહે, એટલે કે હવે આરતી નીચેથી જ કરવાની રહેશે. ટેમ્પલ કમિટીએ પૂજારીઓનો મત જાણ્યા વિના જ પોતાની મનમાની કર્યાના આક્ષેપો ઉઠી રહ્યા છે.
જન્મ થયો છે ત્યારથી અત્યાર સુધી હું જોતો આવ્યો છું, સિંહાસન પરથી જ આરતી ઉતારવામાં આવેલી છે. એ અમારી વંશ પરંપરાગત જ્યારથી પણ સ્થાપિત થયું છે મંદિર, લક્ષ્મીજીથી અહીંયા ગાડી આવ્યા છે, ત્યારથી અમે શ્રીગોળ ભાઈઓ અને ખેડાવાર ભાઈઓ બધા જ ઉપરથી જ આરતી ઉતારીએ છીએ. એ આજે પરંપરાનો ભંગ થયો છે.
અશોકભાઈ, તમે જ કહી રહ્યા છો પરંપરાનો ભંગ થયો છે, તો તમે વિરોધ કેમ ના?
વિરોધ અમે કર્યો, પણ વિરોધનો અમને કોઈ ચાન્સ જ નથી આપ્યો. અત્યારે કાયદો અને વ્યવસ્થા અમારે સાચવવી પડે, અમારે પણ સાચવવી પડે, માન મર્યાદા અમારે પણ સાચવવું પડે. બીજું, ચેરમેન સાહેબની રૂએ મંદિરના ચેરમેન છે એ પોતાના ઘરના નથી, મંદિરના ચેરમેન છે માટે ભગવાનના પણ એ અનુયાયી થયા. ભગવાનના ચેરમેનને પણ અમારે માન મર્યાદા રાખવી પડે. આજે માન મર્યાદાને ધ્યાનમાં આપીને અમે અમારો વિરોધ કર્યો છે, પણ માન મર્યાદાને ચેરમેન સાહેબના માન મર્યાદાને ધ્યાનમાં આપીને અમે આજે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થા તોડ્યો નથી અને મેં શાંતિપૂર્વક નીચેથી આરતી ઉતારી દીધી છે.
સ્થાપિત રીત રિવાજો પ્રમાણે અમારે સેવા પૂજા કરવાની હોય છે. ગઈકાલ સાંજ સુધીની આરતીમાં અમે રાબેતા મુજબ આરતી કરી છે. અમને ગઈકાલે કમિટી દ્વારા એક કાગળ આપીને જાણ કરવામાં આવી કે આવતીકાલથી તમારે આરતી નીચેથી ઉતારવાની છે. આજે સવારે મંગળાના સમયે મેં આ ઠરાવનો વિરોધ કર્યો છે. અમે ઓલરેડી એનો લખાણ પણ આપી દીધું છે કમિટીને, પણ તેમ છતાં અમારું લખાણ ધ્યાનમાં લીધું નથી. અને આજે અમે લોકોએ વૈષ્ણવોને દર્શનમાં અડચણ ના થાય, ઠાકોરજીની સેવામાં અને મર્યાદામાં કોઈ અપરાધ ના થાય, કોઈ ટંટો પિસાદ ના થાય, એ વસ્તુને અમે ધ્યાને રાખી ઠાકોરજીની મર્યાદા જાળવવા માટે અમે આજે નીચેથી અમારા મોટા ભાઈ અશોકભાઈએ આરતી ઉતારી છે.
તો મંદિરના મેનેજર કહી રહ્યા છે કે નિર્ણયને ખોટી રીતે દર્શાવાઈ રહ્યો છે. દૂરથી આરતી થાય તો ભગવાનને અગ્નિનો તાપ ન લાગે. ભગવાનના શ્રીઅંગની સાચવણી માટે નિર્ણય લેવાયો છે. ઘણા વૈષ્ણવોની ફરિયાદ હતી કે આરતી સમયે સરખા દર્શન નથી થતા, જેથી દરેક લોકોની આસ્થાને ધ્યાને રાખી નિર્ણય લેવાયો છે.
આજે જે વ્યવસ્થા કરવામાં આવી છે ઠાકોરજીના શ્રીઅંગની સાચવણીના ભાગરૂપે છે. શ્રીઅંગના સાચવણીના ભાગરૂપે આરતી દૂરથી એટલે કે નીચે ઉતરીને સન્મુખ ઉતારવાની એની જોગવાઈ સ્કીમો પણ કરવામાં આવેલી છે કે સન્મુખથી આરતી કરવાની છે. એટલે જે વારાદારી છે, આરતી તો જે સમય થાય છે એ સમય થઈ છે, આવવો જોઈએ અને દૂરથી ઠાકોરજીને એનું જે અગ્નિ પ્રગટે છે એની ગરમી ના લાગે અને ઠાકોરજીના શ્રીઅંગને નુકસાન ના થાય. વચ્ચે ઉભા રહીને આરતી ઉતરતી હોય છે એટલે લોકોને પણ એમને કોઠણા દર્શન કરવા પડે છે. ઘણા વૈષ્ણવ અમને ફરિયાદ પણ કરતા હોય છે કે વચ્ચોવચ્ચ આવીને આરતી ઉતારે છે, એમના દર્શન, એમની કોઠના પીઠના દર્શન કરવા પડે છે. આ બધી રજૂઆતો, સ્કીમની જોગવાઈ અને હમણે બનેલી તાજેતરની બનેલી ઘટના ખેસ સળગવાની, જો આવી ઘટના ઘટે અને કોઈ મંદિરમાં બીજું નુકસાન થાય અને એના સાવચેતીના ભાગરૂપે આપણે કમિટીએ જે નિર્ણય કર્યો છે એ મુજબ આજથી એનો અમલ કરવામાં આવે છે.
ડાકોરમાં ભગવાન રણછોડરાયજીની આરતીમાં વિવાદ ન થવો જોઈએ, કારણ કે લોકોની આસ્થા સાથે જોડાયેલા મુદ્દાઓમાં બંને પક્ષે સમજીને એવો નિર્ણય લેવો જોઈએ જે લોકોની શ્રદ્ધાને આંચ ન લગાડનારો હોય. Bureau report, VTV news. ડાકોરના ઠાકોરની આરતીમાં વિવાદ, મંદિર કમિટીનો નિર્ણય કે આરતી નીચેથી થશે, કારણ આગમાં કઈ સળગી ન જાય, ઠાકોરજીને આરતીનો તાપ બહુ ન લાગે અને ભક્તો આરતી દરમિયાન ઠાકોરજીના દર્શન યોગ્ય રીતે કરી શકે, બરોબર ઠાકોરજી તેમને દેખાય, કોઈ આડું ન આવે. તો ભક્તોમાં છે રોષ કે સિંહાસન પાસેથી જ, ઉપરથી જ આરતી થવી જોઈએ, પરંપરાના વિરુદ્ધ ન જવું જોઈએ. બંને જગ્યાએ સાચા છે બંને. ભક્તો માટે જ મંદિર સમિતિ કહે છે કે એમને દેખાય, પૂજારીને જોખમ ના આવે તે રીતે આરતી થાય, કારણ કે વચમાં એવું પણ થયું હતું કે સાથે ઉભેલા અન્ય પૂજારીનો ખેસ સળગી ગયો હતો. તાજેતરનો જ આ કિસ્સો છે. ભક્તો પરંપરાની જાળવણીની વાત કરી રહ્યા છે. હવે આમાં વિચારો કે કોના મતને અંતિમ નિર્ણય ગણવો જોઈએ. બંને બાજુ બેસીને એક નિર્ણય લાવવાનો પ્રયાસ કરવો જોઈએ ને, કારણ કે આક્રમકતા, વિરોધથી સમયનો વેડફાટ જ થશે. જે વાત પર નિર્ણય બેસીને લેવાઈ શકે છે ત્યાં વિરોધ પ્રદર્શનની શું આવશ્યકતા? વિરોધ કરવાનું શું? બેસીને વાત કરી લો, પતાવી દો, નિર્ણય આવી જશે. આ જ વાત છે.